ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે અન્યાય થતો હોય અથવા તો પછી ખેડૂતો પોતાનો જે પાક છે એ વેચવા જતા હોય એ સમયે તેમની સાથે કડદો થતો હોય એવી ઘણી બધી ઘટનાઓ વિશે આપણે વાત કરતા આવ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે એ જ વાતનું ઉગ્ર વિરોધ પ્રદર્શન આપણે જોયું હતું કે આપના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ હવે ક્યાંક ગોંડલની અંદર પણ એવી જ પરિસ્થિતિ છે અને ત્યાં પણ ક્યાંક ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે એવી વાત સામે આવી છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવા બનાવો સામે આવી રહ્યા છે કે ખેડૂતોની સાથે અન્યાય થતો હોય, પરંતુ જો વાત કરવામાં આવે ગોંડલ વિશેની, ખાસ કરીને jeegeesha Patel જે આમ આદમી પાર્ટીના નેતા છે એમના દ્વારા આ સમગ્ર વિષયને લઈને પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી છે. સૌથી પહેલા તો શું લખવામાં આવ્યું છે એનાથી સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં કહેવામાં આવ્યું છે કે ગોંડલ તાલુકા સંઘ દ્વારા 35 કિલો 800ને બદલે 36 કિલો 100 ગ્રામ મગફળી ભરવાનો આદેશ અપાય છે. એટલે ખાસ કરીને જે ખેડૂતો હોય છે એ લોકો પોતાના કોથળામાં જે 35 કિલો 800 ગ્રામ મગફળી ભરતા હોય છે એના બદલે હવે 36 કિલો 100 ગ્રામ મગફળી ભરવાનો આદેશ અપાયો છે. એ મુદ્દે ખેડૂતોના ફોન આવતા મુલાકાત લેતા કડદો ખુલ્લો પડ્યો છે. એક ખેડૂતની 71 ગુણ મગફળીમાંથી 300થી 400 ગ્રામનો કડદો, 35,000 ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલ છે. હિસાબ માંડો ને તો ગોંડલ તાલુકાના તમામ ખેડૂતોની 300થી 400 ગ્રામ વધારાની મગફળીના 7થી 8 કરોડ રૂપિયા થાય. આપણે ખેડૂતો જતું કરીએ પણ હવે જાગૃત થવાની જરૂર છે એવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે આદેશ આપવામાં આવ્યો છે સંઘ દ્વારા કે 35 કિલો અને 800 ગ્રામનો એક કોથળો હોવો જોઈએ, એના બદલે તે લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે 36 કિલો અને 100 ગ્રામ મગફળી ભરવામાં આવે તો જે વધારાની જે વધારે ગ્રામની મગફળી છે એને જ લઈને ક્યાંક ને ક્યાંક કડદો થઈ રહ્યો છે એવી વાત jeegeesha Patel દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને જે આટલા 300થી 400 ગ્રામ વધારાની મગફળી છે એના 7થી 8 કરોડ રૂપિયા ક્યાં જાય છે એવો પણ સીધો સવાલ છે તે તેમના દ્વારા પૂછવામાં આવ્યો છે. તે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
છત્રી હો, તમને છત્રી હો કીધું.
મેં એમ કીધું, બેને પૂછ્યું, એને કાંઈ નથી કીધું, બેને પૂછ્યું.
ભરે હે કેટલી? ભરે હે કેટલી?
ભરવાની કેટલી કીધી?
છત્રી હો. હા હા,
હું તમને હિસાબ કરાવું ને, ગોંડલ તાલુકાની અંદર 50,000 ખેડૂતમાંથી 35,000 ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું, બરાબર? એટલે આપણે અહીંયાથી 400 ગ્રામ કાઢે ને એટલે એક ખેડૂતની 71 ગુણે છે ને 28 કિલો કે 29 કિલો 30 કિલો માંડવી ગણી લ્યો, થોડીક સેમ્પલમાં એ લઈ જાય ને કિલો 2 કિલો, 29 કે 30 કિલો માંડવી મગફળી લઈ જાય ખેડૂતની વધારાની, બરાબર? હવે એ 35,000 ખેડૂતનો તમે હિસાબ કરો ને એટલે 7થી 8 કરોડનો કડદો થાય. કેટલો? 7થી 8 કરોડ રૂપિયા. આપણને એમ થાય આપણી 300-400 ગ્રામ વહી ગઈ, શું ફરક પડે? હે, અને પછી અહીંથી તમે જાઓ ને એટલે આ કોથળા સીવે ને એટલે આમ આમ ખોબો કાઢી નાખે ને આજ મજૂરો પાસે ભરાવે. અને પછી શું કરે, ખેડૂતોને એમ કહે કે 10,000 20,000 રૂપિયા આપી દેવું, લાવો તમારું અકાઉન્ટ. કરે છે ને, હે, એમાં એ પૈસા નાખીને પોતાના ઘર ભેગા કરે. એક તો આપણી હાલત અત્યારે ખેડૂતોની આટલી ખરાબ, ઉપરથી આપણે આ બધું સહન કરવાનું. કેમ છો ભાઈ? હારું ને? એટલે એને પોતાનો અધિકાર સમજો. અને 35 સરકારે છે ને પરિપત્ર બહાર પાડ્યું છે, 35 કિલો ને 800 ગ્રામ જ ભરવાની છે માંડવી. આ 36 તમારી ભરીને લઈ જાય છે ને એ ખોટું ઈ લોકો કમાશે, એમાંથી તમારા જાહે પૈસા, બરાબર? આખા ગોંડલ તાલુકાનો હિસાબ કરો ને તો 7 થી 8 કરોડ નો હિસાબ થાય. તમારે ભરાય કે ભાઈ?
તો અમે કીધું ગમે કોક આવ્યું હોય, આ 36 35 900 મીંડા કરવા, 36 100 ભરતા હતા, 35 900 મીંડા ભરવાનો ના.
ક્યાં કરવાનું?
હમણાં આ થઈ ગયા પાંચ 36, હમણાં આ કાંટાવાર થઈ ગયા ભાઈ, 35 900 ભરો, 36 100 ભરતા હતા.
ક્યાં ક્યાં કોને કહી ગયું? હા,
આગળની બોરી જોખે એટલે ખબર પડી જાય.
હા, હમણાં જોખો.
આ પણ આ ભરે ને આ જોખે ને આ ખબર પડી જાય. આગળ અમે જોઈ હતી, જોખો તો ભાઈ, આ લઈ લેતો અહીંથી.
આગળની બોરી મુકાવો ને ખબર પડી જાય.
આ પૈડી જોરી બોરી મૂકો તો એક
હા, જોખો, 36 100 હશે.
મૂકો એક, એટલે ખબર પડે.
કેટલી ભરી આ એને?
હજી તો ભરવાનું છે, બાકી છે.
એ તો ભરવાની છે. આપણે આગળ બે એક બે લાઈન થી આગળથી કાઢો એટલે ખબર પડી જાય.
કયો કયો એને કયો એટલે?
અહીંથી ભરો, અહીંથી લેપ લઈ લ્યો.
અહીંયાથી ગુણી લઈને મૂકો ને એટલે આગળ
એક રખ લો તો ભૈયા, આ ભૈયા એક ले લો તો, એ ले લો તો એક.
આ બાજુથી એક પાછળથી એક ગુણ લઈ લ્યો ને ભરો, કાંટા કાંટા કરો.
એમ સીધું કરો એટલે આગળ ખબર એમ.
હા
હા,
હા, લઈ લે ગમે એ ભાઈ, એક પકડો તો ભૈયા.
36 60 ખાલી.
એ તો બરાબર છે, એટલો બહુ જાજો ફરક નથી.
36 35 800 ભરવાની છે, 200-300 ગ્રામ ગમે એમ કરીને વધારે લેવી છે એને ગુણ હોતી. આમ હાલો જીને, આમ ઓલા લોકોની કેટલી ભરાય છે? હાલો જીને,
છત્રી હોજ લે છે બધું.
36 હોદ લે છે. હું કામ ગયો છો, તમને ખબર નથી? હે,
છત્રી લે, છત્રી હોની વાત જ નથી ભાઈ, તમે ખોટું કેમ?
હાલો,
છત્રીની નીચે હાલતું હોય છે,
એક જ મિનિટ, મને લખીને દઈ દો ને, વોટ્સઅપમાં નાખી દો. હા, છત્રી લે છે, છત્રી હું કામ લે?
છત્રીની નીચે લઈ છે, અમે પૂરું નથી લેતા.
તમે કોણ છો ભાઈ?
સમગ્ર હું અહીંયા છું ઘરના.
પ્રમુખ છો?
ના, પ્રમુખ નથી.
તો પ્રમુખ કોણ છે તમારે?
હે, હું કોન્ટ્રાક્ટર છું, કોન્ટ્રાક્ટર છું.
પ્રમુખ કોણ? કોન્ટ્રાક્ટર છો. તો છત કેટલી લેવાની છે માંડવી?
35 800 ને 800 ની 50-100 ગ્રામ તો વેરિએશન આવતું હોય ને એમાં, બરોબર?
ગમે એ ગુણ 50 ગ્રામ છે.
તમે ક્યાં જાજુ લીધું છે કોઈમાં?
અહીંયા કેટલી કેટલી ભરવાની કીધી છે બધાને ભાઈ?
તો આના કોથરો હવે બેન પડ્યો રહ્યા,
કેટલી ભરવાની કેટલી કીધી છે અહીંયા?
આના કોથરો કાલ આવીને જોક આટલું નહીં હોય.
મને અહીંથી કેટલા બધા ખેડૂતોના ફોન આવ્યા છે, બરાબર?
ફોન આવ્યા વાત સાચી, તો એ ખોટી ખોટી ફરિયાદ હોય તમારે.
તો ખોટી આ તમારી સામે મૂકો કોથળો, લઈ લ્યો.
હા, પણ મેં જોઈ લીધું ને, તો આ કોથરો કાલ તમે જોખો તો આટલું નહીં હોય.
હાલો, આપણે આગળ ભૈયા જાય.
હાલો ચાલુ.
અહીંયા વાંથી એકાદો ગમે કોથળો ઉપાડી લો. કરો એકાદો કોથળો અહીંયા નાખીને આમાં મૂકો, કેટલો વજન થાય જોઈએ આપણે. અહીં વાંથી એકાદો લઈ લ્યો, લઈ લ્યો તો ભાઈ એક કોથળો વાંથી લઈ લ્યો.
લઈ લેતો ભાઈ. નથી બેન, એ વસ્તુ યોગ્ય અમે કઈ છે, ખોટું નથી એમ. બરોબર, 50-100 ગ્રામ તો વેરિએશન કાંટાનું છે.
આ કેટલો થયો? એટલે ભાઈ 50 ગ્રામ નહીં, આ બધાયમાં તમે એટલું એટલું જ નખાવો.
બધાયમાં નથી, અમે બધાયમાં નો 50-100 ગ્રામ તો વેરે કાંટો 200 કિલો, 200 કિલોનો કાંટો હોય તો 200 ગ્રામ તો વેરિએશન આવે છે.
36 કિલોનો 35 કિલો, 35 કિલો ને 800 બસ. શેનું વેરિએશન?
વેરિએશન આવે ને આ વેબ્રિજે ગાડી જઈએ તો અમારે આમાંય ઘટે છે, આમાંય ઘટે.
શેનું વેરિએશન?
આ ધૂળ નથી ખરતી એમાંથી, આ ધૂળ નથી ખરતી એમાંથી બેન.
તો કાંટા હરખા મુકાવો. ધૂળ, અરે ભાઈ ધૂળ ખરે તો ધૂળ ને કે 200-300 ગ્રામ બધા આમાં ધૂળ ના વૈયા જાય.
200-300 ગ્રામ ક્યાં છે એમાં?
વાત શું કરો છો એવી? હાલો આગળથી જોઈ લઈએ, આગળથી જોઈ લઈએ.
150 ગ્રામ એ નથી પૂરવી.
હાલો હાલો બધાયની જોઈ લઈએ. ઓછી એકેયમાં નહીં નીકળે, વધારે બધાયમાં નીકળશે. બરાબર, ઓછી એકેયમાં નહીં નીકળે. નાખી મને ઘણા ખેડૂતોએ કીધું. નાખો એકાદો કાંટો ચાલુ કરો, નાખો અહીંયા. કાંટો ક્યાં ચાલુ છે?
આ રહ્યો અહીંયા ચાલુ, અહીંથી નખાવો ને, હું અહીંથી નખાવો.
હા, આ પાછળની એક ગુણ ઉપાડી ચાલો. આ એકાદી ગુણ લઈ લો તો ભાઈ. આવું છે, એક આ ગુણ ઉપાડી લો. આ લઈ લો. કેટલી છે? ક્યાં ગયા ઓલા ભાઈ?
આ રીએ.
હારી હારી એટલો વેરિએશન તો આવવાનું છે ને એમાં.
કેટલી છે? પણ શેનું વેરિએશન હું કામ વધારે જ કેમ થાય, ઓછી કેમ નથી થતી?
ઓછું આવે.
35,800 છે એમને 35 કિલો કેમ નથી ભરતા?
મારે બેન વેર આવશે, મારી ગાડી ભરાઈને જાય, મારે આ આમાંય ઘટે છે.
હે, સરકારે તમને કેટલું પરિપત્ર આપ્યું છે? કેટલી માંડવી ભરવાની?
આ તો બરોબર જ હાલે છે ને, એમાં કાંઈ ખોટું હાલતું નથી.
કેટલી માંડવી ભરવાની?
કે કોઈ ખેડૂતનો વાંધો છે આમાં?
આ ખોટું નથી હાલતું. આ બતાવી દો ભાઈ, બતાવી દો.
આ જો આ હાલે છે તંત્રમાં, કોઈને વાંધો છે?
હે,
આપણે દેખાય જ છે, હું જોઉં જ છું.
તો એ જ વાત દેખાય જ છે, હું એ જ કહું છું. સરકારે 35,800 નું પરિપત્ર આપ્યું છે, બરાબર? સરકારે બધું વિચારી લીધું છે કે ભાઈ એમાં ભેજ ઓછો થાય ને થોડીક ઘણી ધૂળ આવે ને બધું સરકારને ખબર જ છે.
આમાં કોઈ ખેડૂતને હેરાન નથી કર્યા, કોઈ ખેડૂતનો કઈ પ્રશ્ન નથી એમાં.
સરકારનો પરિવર્તન એમને તો જેટલી ગુણું આપણે લીધી એ બધી વધારે જ કેમ આવી, ઓછી કેમ એકેય નો આવી?
હા, 100-200 ગ્રામ તો વેરિએશન
હે,
કેવી રીતે ઓછી આવે?
આવે તોય હું તમને કહું ઘટે છે, તમે સમજો.
100-200 ગ્રામ વેરિએશન આવે એમને, 100-200 ગ્રામ, મારી વાત સાંભળો, 100-200 ગ્રામ વેરિએશન આવે તો 35,800 બદલે 35,600 કેમ નો થઈ એકેય ગુણ?
મેં શું કહ્યું આમાં?
હે, 35,600 કેમ નો થઈ એકાણ ગુણ?
આના કોથરો કાલ પડ્યો રહે તો 35,600 જઈશે.
આજે અટાણે કેટલી ભરાય? ભરાય કે અટાણે ભરાય છે ને?
બરોબર છે તમારી વાત, બરોબર છે.
અટાણે ભરાય છે ને?
હા, હું કહું છું ને બરોબર છે.
હે,
અત્યારે
વધારે છે ને?
બધાને થોડો પ્રશ્ન બધાનો નથી ને કોઈનો, આમાં
હું કામ એને વધારે? અટાણે અમે જો કોડીથડ ગયા તો કોડીથડ તો 35,800 જ ભરાય છે. ત્યાં તો નથી કેતા આટલું વેરિએશન આવે એમ. હે, ત્યાં તો નથી કેતા
વેરિએશન તો આવતું જ હોય ને. હવે છતાંય કાંઈ વાંધો નહીં, અમે કરશું બીજું શું તમને એવું હોય તો અમે કરશું, અમે ક્યાં ના પાડી છે?
વેરિએશન, ત્યાં તો નથી આવતું. અને વેરિએશન શું કરશો?
હે, ઓછું કરશું.
શું કરશો? ઓછી નહીં, ઓછી નહીં, વધારે નહીં, 35,800 દેજો,
આનાથી ઓછી એમ.
35,800 જ ભરજો. સરકારનું પરિપત્ર છે 35 કિલો ને 800 ગ્રામ માંડવીનું, જરાય વધારે દેતા નહીં. જો આ તમે હે ને 200-300 ગ્રામ માંડવી તમારી કાઢી લે, સેમ્પલમાં તમારી માંડવી કાઢી લે ને, 35,000 ખેડૂતોનું અહીંયા રજીસ્ટ્રેશન થયું છે ગોંડલ તાલુકાની અંદર. અને 32 કે 35 જે થયું બધાયની માંડવી તમે ગણો ને તો 7-8 કરોડનો કડદો થાય.
બત્રીનું થયું. તમે
કેટલો? 7-8 કરોડનો કડદો થાય છે 200-300 ગ્રામમાં, સમજ્યા? એટલે આ આપણે કઈ વધારાના નથી જતા, આપણે કાળી મજૂરી કરીએ છીએ તડકાના ખેતરમાં, બરાબર?
આમાં કોઈ ખેડૂતને ના પાડી ક્યાંય રિજેક્ટ, કોઈના રિજેક્ટના પ્રશ્ન, કોઈને હેરાન કર્યા એવું તો કઈ છે નહીં.
રિજેક્ટની વાત નથી, વાત રિજેક્ટની નથી, રિજેક્ટની વાત નથી. એમ તો તમે અકાઉન્ટ માગો છો 10-10, 20-20 હજાર.
ક્યાં અમારે ક્યાંય નથી જોતું, અમે ક્યાંય માગતા નથી અમે કોઈ પાસે.
ઈ કાઢશું, ઈ કાઢશું, ઈ કાઢશું ભાઈ, ઈ કાઢશું અમે. આ બધી માંડવી અહીંયા ભેગી કરો તમે, આમાંથી જે વધારાની 200-300 ગ્રામ ભેગી કરો ને પછી અકાઉન્ટ માગો છો બધાયના, ઘણા બધાયના માગો છો, બરાબર?
અમારે કઈ એવું કોઈ ખોટું જોતું જ નથી કોઈનું. અમે અમારે જરૂર નથી બેન, અમે માગતા જ નથી એવું કોઈ પાસે.
તો આ છે ને હવે 35,800 ભરાઈ જવી જોઈએ હવેથી, બરાબર?
અને ગોંડલ તાલુકા લેવલે ફર્સ્ટ ક્લાસ હલાવી આયોજનથી અમે.
અને ખેડૂતોને કહી દઉં, હજી તમારી માંડવી આમાં વધારે નાખી છે ને એ બધી છે ને 200-200 ગ્રામ જેટલી વધારે હોય ને એટલી કાઢી લ્યો. આ કઈ આપણે છે ને તડકાના ટાઈટના હેરાન થઈ થઈને ખેતરમાં માંડવીયું પકાવીએ છીએ, એમને એમ નથી પાકતી. અધિકાર માટે બોલતા શીખો બધાય. 35,800 એટલે 35,800 આપણો અધિકાર છે. 35,800 થી 1 ગ્રામ વધારે ન લઈ શકે કોઈ આપણી પાસે.
હાલો ભાઈ હાલો,
તમારા પ્રમુખ કોણ?
બોલો ને, તમારે કામ હોય ગયો ને આવી એવું છે.
શું નામ છે એનું? ગુરજીભાઈ ભાલાડા. નંબર આપો એનો મને.
તો બોલો, શું કામ છે કુરજીભાઈ? નું કામ છે?
ડિરેક્ટર અમારા ઊભા છે, આ તમારી ડિરેક્ટર પોતે ઊભા છે અહીંયા.
હવે નંબર આપો, નંબર આપો મને. 99250273 ઈ છે નંબર.
0000 73.
ક્યાં ભાઈ?
ફોન નથી ઉપાડતા પ્રમુખ તો અહીંના.
તો તમારે કામ હોય ગયો ને છે ને.
એટલે કામ ઈ જ છે, અહીંયા વધારે માંડવી ભરાય તો પ્રમુખને જ કહું, કોને
હા
એ તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયા બેન, સોલ્વ કરી દેવું પ્રશ્ન.
કહું? હે,
ના ક્યાં પાડી તમને સોલ્વ કરવાની?
એટલે હવે નો ભરાવી જોઈએ એમ કહું છું.
એ તો હું તમને એ જ કહું, પ્રશ્ન તમારો છે એ સોલ્વ થઈ ગયા. અને જેને ફરિયાદ હતી એ કયો, તમને કોઈને ફરિયાદ હતી તમે જાણ કરવા તો કોઈ આવ્યા નથી.
એ ભાઈ ઈ જાણ મને એમને આવી હતી. હું અહીંયા નહીં ને ભારતની નાગરિક છું, ભારતની નાગરિક છું.
અહીંયા ઊભા એમને કહું છું,
બેન, આમાં બધા ભારતના નાગરિક
અને મને હા,
અમે
જ છે.
પણ હું તમને
પાકિસ્તાનના
આ બધા
બીજાની વાત નથી
નથી, અમે
એમ નતા, આ
કરતી, હું
ભારતના જ છીએ.
બધા એને આ કોઈ પાકિસ્તાનના નથી.
ભારતની નાગરિક છું. અને અહીંયા છે ને જે અહીંયા કડદો હાલે છે ને, એ કડદો અહીંયા ઉજાગર કરવા આવી હું, બરાબર?
બાકી
કોઈ જાતનો કડદો નથી, કોઈ ખેડૂતનો પ્રશ્ન નથી.
કોઈ ખેડૂતોએ અમને નથી કીધું, કોઈ ખેડૂતોએ અમને નથી કીધું.
એમને બાકી આ બધા બેન ભારતના નાગરિક છે, કોઈ પાકિસ્તાનના
હા, પણ હું ક્યાં ના પાડું?
અહીંયા કોઈ કડદો કરતું નથી, કોઈને કઈ તકલીફ નથી,
હું ક્યાં ના પાડું? તમે ખેડૂત છો?
હા,
ક્યાં ના?
હા, ખેડૂત છે.
બરોબર?
પોલીસનો.
કોલીથડ ના છો?
હા,
કોલીથડમાં કેટલી માંડવી ભરાઈ છે?
ન્યાય એટલી જ ભરે છે.
કોલીથડ જોઈ આવો, જાઓ.
તમે ગયા તા જ ન્યાય નહોતા ગયા?
હા, તો ગયા તા પછી ત્યાંથી પછી કેવું થયું?
આમાં વેરિએશન આવે તો પછી વધારે લે, તમને વાંધો શું હોય?
અને
એ ખેડૂત છે, એ કઈ એ ખેડૂત છે, ખેડૂતને કઈ વાંધો નથી.
વેરિએશન એટલે સરકાર એમ કે છે કે 35 કિલો ને 800 ગ્રામ માંડવી ભરવાની છે. તમારે 200 200 ગ્રામ કઈ.
પણ 2 ગ્રામ વધારે હોય તમને વાંધો નથી
મારી વાત સાંભળો, તમને
બેન આ કોતરો, એ
એમ કહીએ અમે.
વાંધો નથી, તમને વાંધો નથી, નાના ખેડૂતો છે ને હેરાન થાય છે,
બેન, એ
નાના ભાઈ કોઈને વાંધો છે?
બરાબર?
બેન, આ કોતરો ત્રણ વાર ફરે ને તો 200 થી વધારે ધૂળ ખરી જાય છે.
નાના ખેડૂતો હેરાન થાય છે ભાઈ,
આ કોતરો ત્રણ વાર ફરે, અહીંથી અહીં આવશે, અહીંથી ગાડીમાં જાય,
આમે તમે
એટલે 200 થી વધારે ધૂળ ખરી
હા 200 ધૂળ
કાલના ભરેલા હોય
જાય.
ખરી જાય.
એટલે જ છે ને અહીંથી, એટલે હું તમને એટલે જ હું તમને કહું, મારી વાત સાંભળો, એટલે જ હું તમને કહું, અહીંથી કોથળો આમ વાહે વયો ગયો ને, વાહેથી કોથળો લઈને અમે આવ્યા તોય આમાં 36 કિલો છે,
એટલે 100-150 ગ્રામ વધારે લીધા છે. હા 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 હા, તો તે પછી હજી આને સીવા હે, પછી ખટારામાં ભરાઈ પડે ને, પડે ને.
બરાબર? એ સીવા હે ને તો આમાંથી આમ આમ કાઢી નાખશે,
આ ભાઈ, આમ ભાઈ વાવલ
ઉતરે ભરે
100-200 ગ્રામ આમ આમ
તો
ધૂળ અહીં એમને ખરે છે.
નીકળશે, પછી ભેગી થાય, બરાબર?
આમ જરાક માંડવી ઊંચી કરતો કેટલી ધૂળ ઉડે તમે જુઓ બેન.
ઈ ભેગી થાય પછી અહીંથી 200 ગ્રામ 200 ગ્રામ વધારે ભરાય છે ને, ઈ તમારી માંડવી ભેગી થાય ને પછી 7-8 કરોડ નો કડદો થાય.
એ નહીં, એ ક્યાંય બેન
ક્યાં આમાં
મેં તમને
ભેગી
સિલાઈ લાગે છે
સમજાવ્યું ને
નથી થતા.
હવે.
તમે બે મારા પેલા ગાડીમાં
ભાઈ, રેવા દો ને, બધાયને ખબર.
પણ આમાં બેન સીધી સિલાઈ તો લાગે
વેરાવશે જાય. હાલો
અલા
છે,
હાલો, આપણે વેરાવશે જાય.
ભાઈ, અમારી વાત સાંભળો,
હા
સીધી સિલાઈ લાગે છે,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
આમાં કાઢતા નથી હોય,
મને છે ને,
અને હાલો અહીંથી વેરાવશે જાય
બરાબર ને?
મને બોલવા દો, બોલવા દો.
એમ. હા હા, બોલો.
મને કઈ સપનું નથી આવતું કે અહીંયા એટલી માંડવી ભરાય, તમે બેન જાઓ. મને ખેડૂતોના ફોન આવે છે, સમજ્યા?
પણ ખેડૂતો
એમને અમે
મને
અહીંયા તો
ખેડૂત,
ખેડૂતોના ફોન આવે છે,
ફરિયાદ કરવી છે, અહીંયા કોઈ ખેડૂતને ફરિયાદ નથી,
અમે બેન આ ખેડૂતો માટે જ બેઠા છે બેન.
બરાબર? હા, પણ તો આ બંધ કરો,
અમે આ ખેડૂતો
અહીંયા કોઈ ખેડૂતને ફરિયાદ નથી.
આ બંધ કરો, આ બંધ કરો.
માટે જ અહીં બેઠા છે, અમે કોઈ એમને એમ
કેટલી ભરવાની કેટલી
ખેડૂતોનો
નથી.
છે?
પ્રશ્ન સોલ્વ કરવા તો
હે,
તમારું નામ શું છે?
અહીંયા બેઠા છીએ અમે, અહીંયા કોઈને ફરિયાદ નથી.
આ ગોવિંદભાઈ જીવાભાઈ વાઢેર, હું આ ઉપર વાઇસ પ્રેસિડેન્ટ છું.
ગોવિંદભાઈ. તમે શું છો અહીંયા?
હા
વાઇસ પ્રેસિડેન્ટ છો. તો અહીં કેટલી માંડવી ભરવાની?
હા, ભરાય છે. આ 150 ગ્રામ વધારે ભરાણી છે.
શું કામ ભરાણી?
આ ત્રણ વાર આ કોથરો ફરવાનો છે અને એ હવે નહીં ભરે, બીજું નહીં હું હતું કહી દો.
એટલે ભાઈ પણ હા બસ નો ભરો એમ કહી દો ને ભાઈ, અમે નહીં, અમારી ભૂલ થઈ ગઈ, નહીં
હા તો બસ, પણ એ તો
એ
ભરીએ,
કીધું હવે લવભાઈ
તો પેલા કીધું, મેં તમને
બરાબર?
તમને ચાર વાર કીધું.
કીધું તો ખરા કે નહીં થાય બેન એ પ્રશ્ન, તમારે નહીં થાય પ્રશ્ન.
પણ ઈ ભાઈ પછી બોલ્યા. હા તો અમે અહીંથી ખેડૂતોને સમજાવી નીકળી જાય, ભાઈ તમારે 35-800 જ ભરવાની, બરાબર?
અને મને કોઈ ખેડૂત ફરિયાદ કરવા આવ્યા નથી હજી સુધી.
તમને નો આવે ને ભાઈ ફરિયાદ કરવા, તમને નો આવે.
હું તમને એ જાણ કરું, મને કેવું છે ને, અહીંનો પ્રશ્ન હતો પેલા અમને કહેવાય, તમારે ધક્કો જ ન થાય અહીંયા.
અમને તો, મને તો કઈ સપનું, મને તો કઈ રાયતા સપનું તો આવ્યું નથી કે ભાઈ અહીંયા બેન તમે જાજો, અહીંયા એટલી માંડવી ભરાણી.
પણ અહીંયા પ્રશ્ન એને કર્યો હોત તો આ તો શું છે કે બીજો કઈ પ્રશ્ન હોય એ કર્યો હોય.
હે,
બાકી તમે જો મને એકવાર અહીંયા કીધું,
મને બીજો કઈ, મને અહીંથી
અને બેન તમે
અને તંત્ર વ્યવસ્થિત
ખેડૂતોના ફોન આવ્યા કાલે.
આ માંડવી તમે
કાલે
ને સારું હાલે છે.
બેન આમ વાવલો.
આ
ક્યાં ગયા બોલા ભાઈ, ક્યાં ગયા?
મને કેટલા ખેડૂતોના ફોન આવ્યા કે બેન અહીંયા 3600 ભરાય.
હા, પણ અહીંયા હવે અહીંયા જાણ કરવી નથી અને અહીંયા જાણ કરી હોય તો તમે પ્રશ્ન સોલ્વ કરી જ છીએ, નો કે ઊભા ઊભા સોલ્વ કરી એનો.
પણ જાણ હા, પણ તો કરી દો પ્રશ્ન સોલ્વ.
કોઈ ખેડૂતને આમાં અસંતોષ અમારા પ્રત્યે નથી,
આમાં કોઈ ખેડૂતનો સંતોષ નથી.
ખેડૂતો કહે કે હું કહું પ્રશ્ન સોલ્વ થઈ જાય એટલે પતી ગયું.
બીજા સેન્ટર.
પ્રશ્ન સોલ્વ થઈ જશે તો બરોબર, પણ કોઈને ફરિયાદ કરવી હોય તો અહીંયા કરી દેવાનું.
બસ તો બસ હાલો.
આપણે ઓફિસ છે, બધું છે.
હા બસ, બાકી 35,800 જ ભરજો, 35,800 થી વધારે કઈ ભરતા નહીં, બરાબર? તમારો હક છે ને.
એટલે જે રીતે વધુ એક કડદો સામે આવ્યો છે એને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.